નમસ્તે ખેડૂત મિત્રો મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે બહાર પાડી શકાય છે કઈ તારીખે હપ્તો હપ્તો આવશે આવશે અથવા તો મહિનામાં અને મિત્રો સાથે જ જાણીશું કે શું પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થઈ શકે ખરો અને મિત્રો છેલ્લે જાણીશું કે કયા ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી

આપવામાં આવેલ દરેક હપ્તો લગભગ ચાર મહિનાના અંતરાલ પર રિલીઝ કરવામાં આવે છે મિત્રો આને તમે આ રીતે પણ સમજી શકો છો કે અઢારમો હપ્તો ઓક્ટોબર મહિનામાં બહાર પાડવામાં આવ્યો હતો અને તે મુજબ ઓગણીસમો હપ્તો રિલીઝ કરવા માટે હવે ચાર મહિનાનો સમય જાન્યુઆરીમાં પૂરો થઈ રહ્યો છે તેથી એવું માનવામાં આવે છે કે ઓગણીસમો હફ્તો જાન્યુઆરી મહિનામાં રિલીઝ થઈ શકે છે જોકે હપ્તો રિલીઝ કરવાની તારીખ હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી નથી મિત્રો જ્યારે સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવે

કોઈ પ્રસ્તાવ છે ખરો મિત્રો આ સવાલના જવાબમાં રામનાથ ઠાકોર તરફથી જવાબ આપવામાં આવ્યો હતો કે જેમાં તેણે કહ્યું હતું કે હાલમાં આવી કોઈ દરખાસ્ત નથી મતલબ કે હાલમાં સરકાર ઓગણીસ માફ્તામાં કોઈ વધારો કરવા જઈ રહી નથી તેથી ઓગણીસ માફતામાં માત્ર બે હજાર રૂપિયાનો લાભ લાભાર્થીઓને આપવામાં આવશે

પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી જેના કારણે તેમને અઢારમાં આપતાના પૈસા મળ્યા નથી જોકે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે